શું તમે આણંદમાં તમારા સ્વપ્નનું ઘર શોધી રહ્યા છો? તો આવો, તો આજે તમને મુલાકાત કરાવીએ સત્ય સત્સંગની, જ્યાં તમને મળી રહેશે ઉત્તમ ક્વોલિટીના 3 અને 4 BHK મકાન. જો તમે ઈચ્છતા હોય આધુનિક જીવનશૈલી અને શાંતિની અનુભૂતિ, તો આ સોસાયટી છે ફક્ત આપના માટે. આ લક્ઝુરિયસ ટાઉનશીપમાં તમને ઉત્તમ સુવિધાઓ મળી રહેશે, જેમ કે એન્ટ્રન્સમાં જ વિશાળ garden, club house, senior citizen માટે ગાર્ડન અને બીજા ઘણા બધા ગેજેટ્સ, બાળકો માટે children play area, 24/7 security facility સાથે સીસીટીવી સર્વેલન્સ, ફંક્શન કરવા માટે વિશાળ લેન્ડસ્કેપ ગાર્ડન, કિચન, ચોકડી અને બાથરૂમની વ્યવસ્થા જેવી ઘણી સુવિધાઓ છે. તો ચાલો હવે જોઈએ મકાન. મકાનની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તમામ મકાનનું સુંદર ડિઝાઇનિંગ કરવામાં આવ્યું છે. મકાનની અંદર એન્ટ્રી થતા પહેલા જ તમને મળી જાય છે કાર પાર્કિંગ, સાથે જ પ્રકૃતિનો અહેસાસ કરાવતું તમારું પોતાનું પર્સનલ ગાર્ડન. ત્યાર પછી મકાનની અંદર પ્રવેશતા જ મળી જાય છે વિશાળ લિવિંગ રૂમ, ડાઇનિંગ એરિયા અને મહિલાઓ માટે કમ્ફર્ટેબલ થાય તેવું સુંદર મજાનું કિચન. અને હા, 3 BHK અને 4 BHKના વિશાળ, મન પ્રફુલ્લિત થાય તેવા તમારા માસ્ટર બેડરૂમ તો ખરા જ. અને હા, આ તમામ મકાનોમાં ખ્યાતનામ કંપનીઓનો જ પ્રોડક્ટ યુઝ કરવામાં આવી છે, જેમ કે અલ્ટ્રાટેક સિમેન્ટ, એશિયન પેઇન્ટ, એન્કર. અલગ અલગ કંપનીઓની પ્રોડક્ટ સાથે આ મકાન આપના માટે સજ્જ થઈ રહ્યું છે. તો હવે રાહ કોની જુઓ છો? આજે જ સોસાયટીની મુલાકાત લો અને બુક કરો તમારા સપનાનું ઘર. બાકરોલ વડતાલ મેઇન રોડ પર આવી સોસાયટી, આવા વિશાળ રસ્તા, આવી લોકાલિટી અને આવી ફેસિલિટીઝ બીજે ક્યાંય નહીં મળે. તો આજે જ મુલાકાત કરો સત્ય સત્સંગની.